નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોશું ધોરણ 5 CET IMP પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો પ્રશ્ન જોઈએ. તો આગળના આપણને 121 પ્રશ્નોથી શરૂઆત કરશું. આગળના આપણા ચેનલની અંદર અપલોડ કરી ગયેલ છે, તો તે તમે જરૂરથી જોઈ લેજો. તો ચાલો પ્રશ્નો જોઈએ. તો કે 320 સેમી પરિમિતિ ધરાવતા ચોરસનું બાજુનું માપ કેટલું થાય છે? તો કે 320 ચોરસની પરિમિતિ ધરાવતા ચોરસ હોય વિદ્યાર્થી મિત્રો, તેનું આ 320 સેન્ટીમીટર છે વિદ્યાર્થી મિત્રો. તો આનું માપ છે વિદ્યાર્થી મિત્રો તે 80 છે, 80 સેન્ટીમીટર છે તે જોવા મળે છે. કારણ કે જો આમ ખૂણા આપણે જોઈએ 80 80 80 80 કરીએ તો આપણનો જવાબ મળશે 320 વિદ્યાર્થી મિત્રો જવાબ રહેશે. એટલે 320 એટલે 80 સેન્ટીમીટર. હવે 122મો પ્રશ્ન જોઈએ. તો કે એક ચોરસનું અને લંબચોરસનું પરિમિતિ સમાન હોય તો બંનેમાં તેનું ક્ષેત્રફળ વધારે થાય. કોનું ક્ષેત્રફળ વધારે થાય? તો કે એક ચોરસ છે, લંબચોરસની પરિમિતિ સમાન હોય તો આને ચારેય સરખા છે વિદ્યાર્થી મિત્રો, તો કોનું ક્ષેત્રફળ વધારે થાય? તો કે જે ચોરસ છે વિદ્યાર્થી મિત્રો તેનું ક્ષેત્રફળ વધારે થતું જોવા મળે છે. હવે જોઈએ 123મો પ્રશ્ન. તો કે 200 મીટરની પરિમિતિ ધરાવતા બગીચાની ફરતે 5 આંટા મારવાથી કેટલું અંતર થાય? તો કે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો કે 200 મીટર આજે છે તે બગીચો છે 200 મીટરનો. તો હવે આપણને આમાંથી જોવાનું છે તો કે ફરતે આંટા મારવાના છે આપણને 5 આંટા. તો કે 5 આંટા મારીએ તો કે 200ને આપણને 5 વડે કરીએ તો કે 200ને આપણે 5 વખત ગણીએ તો આપણનો જવાબ મળશે 1000 વિદ્યાર્થી મિત્રો. એટલે જવાબ 1000 છે. તો વિદ્યાર્થી મિત્રો જે 1000 મીટર છે તે તેનો જવાબ રહેશે. હવે જોઈએ 124મો પ્રશ્ન. તો કે 16 ચોમી ક્ષેત્રફળ ધરાવતા ચોરસનું બાજુનું માપ કેટલું થાય? તો કે વિદ્યાર્થી મિત્રો જે ચોરસ છે, આપણને આ ચોરસ છે, ધારો કે આ ચોરસ છે, તો હવે આનું 4 4 મીટર આપણને ગણીએ, 4 4 2 8, 4 તેરી 12, ચોકે ચોકે 16 વિદ્યાર્થી મિત્રો. એટલે જવાબ 4 મીટર જોવા મળશે. એટલે જવાબ રહેશે આપણનો 4 મીટર વિદ્યાર્થી મિત્રો. 125મો પ્રશ્ન જોઈએ તો કે 10 મી 6નું માપ ધરાવતા લંબચોરસમાં ચોરસ બનાવવામાં આવે તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો 10 ગુણ્યા આપણને જે ક્ષેત્રફળ ધરાવવાનું છે તો બંનેનું જે છે તો તેનું 64 ચોમી થાય છે.
તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ 126મો પ્રશ્ન. તો કે નીચેના કયા બે સમાન ભાગ નથી? તો આપણને આકૃતિ મુજબ જોઈએ તો કે જે આ છે વિદ્યાર્થી મિત્રો તે સમાન ભાગ નથી. વિદ્યાર્થી મિત્રો, આ સમાન ભાગ નથી, બાકી આ બંને સમાન ભાગ છે અને આ ઓપ્શન નંબર ડી આ બંને છે તે સમાન ભાગ નથી વિદ્યાર્થી મિત્રો, જે સામે સામેના છે. હવે આપણે જોઈએ નીચેનામાંથી 127, નીચેનામાંથી કયા ભાગ અડધો આંટો ફેરવવા તેનો જવાબ જ દેખાશે? તો આનો અડધો ભાગ આપણને ફેરવીએ તો આપણને તેના જેવો જ દેખાશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ તો કે 128મો પ્રશ્ન જોઈએ તો કે નીચેનામાંથી કયો અંક અડધો આંટો ફેરવવાથી તેના જેવો જ દેખાશે? તો આપણને આ 0 છે તેને આપણને થોડીક અડધો ફેરવીએ તો તે એવો ને એવો જ દેખાશે વિદ્યાર્થી મિત્રો. બાકી આ 5, 9, 6 ફેરવશું તો આપણને એવો નહીં દેખાય. 129મો પ્રશ્ન જોઈએ તો કે નીચેનામાંથી કયા મૂળા અક્ષરને અડધો આંટો ફેરવતા તેના જેવો જ દેખાતો નથી? તો એમને આપણને થોડોક એવો ફેરવીએ તો તે એમમાંથી ડબલ્યુ થઈ જાય છે વિદ્યાર્થી મિત્રો, આકાર તે બદલી લે છે એટલે તે દેખાતો નથી. 130મો પ્રશ્ન જોઈએ તો કે નીચે દર્શાવેલ કયા શબ્દને અડધો આંટો ફેરવતા શબ્દ અને એના જ વચાય છે? તો કે નૂન છે, જે નૂન, તો તેમાં કોઈ ફેરફાર થતો નથી, કારણ કે આપણને તેને ઊંધો કરવામાં આવે તો તે એમ જ રહે છે. બાકી આ મૂન છે તો તે વૂન થઈ જાય, ઝૂમ છે તો તેમાં પણ બદલાવ જો ને રૂમ છે તો તેમાં પણ બદલાવ જોવા મળે છે. હવે 131મો પ્રશ્ન જોઈએ તે પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી દેજો. તો હવે આપણે જોઈએ તો કે નીચેનામાંથી કયા ભાગને 1/4 ફેરવવાથી પહેલાં જેવો જ દેખાશે? તો જે છે કે આપણને ચોરસને આપણને ફેરવીએ તો તે એવો જ રહેશે વિદ્યાર્થી મિત્રો. ગમે સાઈડથી તમે ચોરસ હોય અને ગમે સાઈડથી તમે ફેરવો તો તે સરખો જ દેખાશે. બાકી આ ત્રિકોણ છે તે આડો થઈ જશે, આનું આડું થઈ જશે, આ પણ એમ જ દેખાશે, આ પણ લંબચોરસ થઈ જશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ 132મો પ્રશ્ન. તો કે નીચેનામાંથી કયો ત્રિકોણ 1/4 ફેરવવાથી તે જ રહેશે? આપણને સમબાજુ જે ત્રિકોણ છે તેને 1/3 ફેરવવાથી તે તેમ જ રહે છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ 133મો પ્રશ્ન. તો કે કયા આકારને 1/6 જેટલું ફેરવવાથી તેના જેવો જ દેખાશે? તો આપણને જે આને છે ઓપ્શન નંબર સીને છે તો તેને આપણને ફેરવીએ તો તે તેના જેવો જ દેખાશે વિદ્યાર્થી મિત્રો. 134મો પ્રશ્ન જોઈએ તો કે નીચેનામાંથી કયા અંગ્રેજી મૂળાક્ષર 1/2, 1/4 ભાગ ફેરવવાથી તે જ મળશે? તો વિદ્યાર્થી મિત્રો, જે ઓ છે તેને આપણને ગમે સાઈડથી તમે ફેરવો તો તે તે જ દેખાશે.
હવે જોઈએ 135મો પ્રશ્ન. તો કે આકૃતિને 1ના છેદમાં 2 ભાગ ફેરવવાથી નીચેનામાંથી કયા આકાર જોવા મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, જે ઓપ્શન નંબર એ છે તેને આપણને આકાર જોવા મળે છે 1ના છેદમાં 2 ફેરવવાથી. હવે 136મો પ્રશ્ન જોઈએ તો કે એફને 1ના છેદમાં 4 ભાગમાં ફેરવવાથી નીચેનામાંથી કયો આકાર મેળવી શકાય? તો જે ઓપ્શન નંબર સી છે, એફને એમ ફેરવવામાં આવે તો એવો આકાર તે મેળવી શકે છે. 137મો પ્રશ્ન આઈએમપી છે, આગળની એક્ઝામમાં પૂછાયેલ છે. તો કે એક સમઘનની બાજુનું માપ 5 મીટર છે તો સમઘનનું ઘનફળ કેટલું થશે? તો એક બાજુ છે તે 5 મીટર છે. તો વિદ્યાર્થી મિત્રો, સમઘનનું ક્ષેત્રફળ છે, સમઘન કેટલું? તો કે 125 મીટર ઘનફળ મીટર મળશે. 138મો પ્રશ્ન જોઈએ તો કે 100, 18, 27, 36 ખાલી જગ્યા પેટર્ન આપણને પૂર્ણ કરવાની છે. તો કે 18, 18, 27 અને 36, તો જવાબ વિદ્યાર્થી મિત્રો જે 45 છે તે જવાબ રહેશે. તો હવે આપણને 139માં પેટર્ન પૂર્ણ કરવાની છે, 13, 25, 37, 49. તો વિદ્યાર્થી મિત્રો, પેટર્ન મુજબ આપણને જવાબ મળશે 160. 140મો પ્રશ્ન જોઈએ તો કે 1 2 3 4 5, 1 2 3 4 5, 2 3 4 5, તો 2 3 4, તો 3 4 છે વિદ્યાર્થી મિત્રો, તે જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે આગળનો જવાબ તો કે વિદ્યાર્થી મિત્રો, આમાંથી એક કટ થઈ ગયું, પછી આમાંથી પાછું એક કટ, આમાંથી એક કટ ને આમાંથી એક કટ, તો હવે આપણને 2 બાદ કરી નાખવાનો છે, એટલે જવાબ છેલ્લો રહેશે તે 34 રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ આગળના વિડીયોની અંદર. ત્યાં સુધી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપણા આગળના વિડીયો જરૂરથી જોઈ લેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મળીએ આગળના વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો.